હાય મિત્રો, કેમ છો? મજામાં? ઓકે, આપ બધા મજામાં જશો. જય માતાજી, જય દ્વારકાધીશ. માતાજી તમને હખિયા રાખે તો ખુશ રહો, સ્વસ્થ રહો ને એકદમ મસ્ત રહો. અમારા બ્લોગ ગમે તો લાઈક કરો, શેર કરો ને સબસ્ક્રાઈબ કરો.
તો મિત્રો, આપણે હવે આજે છે ને વડોદરથી પાછું ઘરે જવાનું છે. તો હમણાં કરશન આવશે તે તેડી જશે ને બાકી તો જો આ મા વયા ગયા એટલે મા વગરનું તો સાંભળે નહીં. અહીંયા આવીએ તો મા સાંભળે, બાપા હે એટલે વાંધો નથી. કહેવત નથી કે મા એ મા અને બીજા વગડાના વા, તો મા વગરનું આપણી ઘરે દીકરીને મેળ ન આવે. આવીએ એટલે મા સાંભળે જ, પણ માવતર તો કોઈના બેઠા રહેવાના નથી. એટલી જે આયુષ હોય એટલી જ પૂરી થાય. તો આજે તો આપણે ઘરે વયા જાઉં.
દિવસ થોડોક છે એટલે વ્યૂ સરસ આવે છે. આપણે એવી જગ્યાએ પણ કાંઈ કોઈ સામું પણ ન મળે. અત્યારે સાંજના સમયે તો કોઈ સામું ના મળે. આવો રસ્તો છે અહીંયા. દિવસના વાહનને માણસો ચાલુ હોય, અત્યારે ના હોય, ઓછા હોય, કારણ કે આ રસ્તાનો ઉપયોગ જ નથી થતો બહુ. એટલે જો વ્યૂ કેવો મસ્ત આવે. દિવસ થોડોક છે એટલે વ્યૂ સરસ આવે છે. આપણે એવી જગ્યાએ પણ કાંઈ કોઈ સામું પણ ન મળે. અત્યારે સાંજના સમયે તો કોઈ સામું ના મળે. આવો રસ્તો છે અહીંયા. દિવસના વાહનને માણસો ચાલુ હોય, અત્યારે ના હોય, ઓછા હોય, કારણ કે આ રસ્તાનો ઉપયોગ જ નથી થતો બહુ. એટલે
તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છે પાછા આપણા ઘરે. વડોદર ગયા હતા, ત્યાંથી પોરબંદર ગયા હતા, પાછા વડોદરથી વળી પાછા પોરબંદર ને વળી પાછા પોરબંદરથી વડોદર ને હવે પાછા આપણા ઘરે પહોંચી ગયા છે. કારણ કે થોડુંક કામ હતું એટલે એક બે વખત પોરબંદર ગયા હતા. પછી કામ પતી ગયું એટલે કરશનને કીધું તેડી જાઓ, તો પહોંચી ગયા આપણા ઘરે.
જો મસ્ત મજા. હમણાં તો આપણે પોરબંદર ને ઓડદર ને કરતા તો જો તમને લઈ આવ્યા એ વસ્તુ તમને બતાવું.
તો જો આ વસ્તુ છે, પોરબંદર શું કરવા ગયા હતા એ આપણે ઘડિયાળની ખરીદી કરવાની હતી. મને તો ગમી નહીં એટલે મેં તો ન લીધી, કરશન સારું લીધી હતી. ને આ ઘડિયાળું આપણે છે ભાઈ લઈ આવ્યા હતા દુબઈથી. તો આની આ ઘડિયાળમાં આપણે સેલ નખાવાના હતા, કારણ કે આવ્યો તો એમ ભાઈ લઈ આવ્યો હતો એટલે પડ્યું પડ્યા સેલ પૂરા થઈ ગયા. સેલ આમાં કારણ કે કેદુના નાખેલ હોય એટલે સેલ પૂરા થઈ ગયા હતા. એટલે જો આપણે આના સેલ નખાવ્યા ને એક કરશન માટે ઘડિયાળ લીધી હે. એ ઘડિયાળ તો એ આવ્યા ભેગી જઈને બતાવી તો એને ગમી ગઈ એટલે તરત જ એને બાંધી લીધી. બધું બાંધવા સારું તો લઈ આવીએ. ઘડિયાળ તો એના પર કે શિયાર છે, આના વગરની ત્રણ હે, હજી તો એક બાંધીને હજી બે પડ્યું હે. તો જે આ છે, ગમે તો કોમેન્ટ કરજો, લાઈક કરજો. ને જે આપણી ચટણી પણ તૈયાર થઈ ગઈ છે. હવે એને ઠલવીને તેલ બેલ ભેરવે ઠાવકો એક ગ્લાસ ને પછી આપણી બરણીમાં ભરી લઈએ. તો જો આ છે ચટણીને હવે છે ને આમાં મિક્સ કરેલી આપણી તેલ. આપણે તેલ નાખીએ ને તો ચટણી બગડે નહીં, લાલ રહી. આ વખતે મરચાં આપણે વહેલા આવી ગયા હતા, આપણે ચટણી વહેલી દરાવેલી હતી. ઓલા વખતે તો હે ને બહુ મોડું થઈ ગયું હતું, હવને છેલ્લે ગયા હતા, સારા મરચાં આપણે નહોતા જોઈએ એવા ન પછી જમાવટ આવે આપણે. એ વહેલા આપણે લઈ લઈએ ને તો મરચાં સારા હોય. જો મસ્ત મજાનું જીરું હે ને, એટલે ઝાકર આવે ને તે બગડે ગયું, એટલે એ વહેલું વર જાય. જો માં હે ને જીરું જોવા ગયા, દરિયા રામહીભાઈ વાતો કરે. ડોહા માણસનો જીવ હે ને બિચારા કે ઝાકર આવી હતી કે જીરું પીરું પડવા માંડ્યું કે બગડવા માંડ્યું, એવી કે ધાર્યું તો એટલું નહીં થાય તે કે હું ઘૂમરો મારી આવે. કંઈ ટેન્શન ન કરે રખાય, એ તો આપણી એકને જ ઝાકર કાં આવી, બધાયને આવે જ છે. જે નસીબમાં છે એ થઈ જ જવાનું છે. અને અમારે પાડોશમાં બહુ હપ હે, એટલે મારા બાપા આવે કે મારી મા આવતા, અમારામાં આવે આ મારી હાહુ મતલબ કે, તો પણ પાડોશી દેખે એટલે બિચારા જોવે એટલે કે જેઠીમાં આવ્યા કે મારા મા બાપ આવ્યા તો તરત આવે ને જો આવે પાડોશી આવે ને બે.
અમારે મહેમાન જે એક ફરી આમ બેઠા ને, આ મહેમાન હે ને એ અમારા નણંદ હે, પણ એ કેમેરામાં ઓછા આવે એટલે અમે ન બોલીએ. એ કહે કે માં કાં કે મા તો બકાલા ઉતારતા હતા પાંદડી આખણી, તો એ પાંદડી ઉતારતા ઉતારતા પાછા ઈના નીકળે ગયા. હું તો જોવા નીકળી, મેં કીધું બોલા ના, એટલે માં આ ન હોય પણ એ નીકળે ગા હોય કે જીરું જોવા. બધાયને જોવે છે, પાડોશીના ઘઉં જોવે ને આપણું જીરું જોવે. બાકી જઈ દાંતણ ગોતતા આવે એનું પાકું કરી લઈએ. લીમડા લીમડાના દાંતણ મારે નહીં બહુ ગમે. એ બીજું કે બ્રશ કે કોઈ દી ન કરે, લીમડાના ને વડલાના દાંતણ જ કરે. તો જે કે હું વડલાના દાંતણ ગોતતી આવા. ખજૂર આવે તો એવામાં મુહૂર્ત કરીએ, કારણ કે ખજૂર તો હમણાં કેદુકનો નહોતો લીધો. ખજૂર તો બહુ ભાવે, પણ એ હોરી આવે ને એટલે આપણે ખજૂર વધારે ખવાય. ને હોરી ઉપર તો આપણે આડા આવડા ખવાય નહીં, પણ પહેલાંથી ચાલુ કરીએ તો થાય ને.
એમાંથી એટલું ડગરું તમે કાઢી લીધું, એટલું ડગરું તો કાઢી લીધું એમાંથી.
હા હા, આની મુહૂર્ત તો કરી દીધું, ટેસ્ટ કરીએ કેવો કોઈ.
ગઈ
હા
ક્યાં કે ગઈ.
ના ના, ખજૂર તો બહુ સારો હે, મસ્ત હે એકદમ હો, કઈ ઘટે નહીં. મને આવો હોય તો જ ભાવે, ને કોલો કડક આવે ને હાવ પાણા જેવો ઈ ન ભાવે, પોસો હોય તો જ મને ભાવે. પાંચ કિલો હે, બે ત્રણ દી આવી ને પાછો આવી જાય, વાંધો નહીં, રેડી. હાલો માં હે ને મસ્ત ભજીયા બનાવે હે, ફૂલ તાકાત વાળા. આજ માના હાથના ખાવા બે જણાને રસોઈ બની હે આજ. જો સુપર ભજીયા. માની રસોઈમાં પાવર ફૂલ આવડે, કોઈને અટાણા છોકરીઓને ન આવડતી હોય એવી રસોઈ બનાવે માં.
એ કારક વા ઘેર રહીએ આ દીકરો તો કરેલું હોય તો ખાવા થાય ને.
હા હા, જો કેવા મસ્ત બન્યા તાકાત વાળા ભજીયા.
હાલો નીકળો અહીંયા.
હાલો જો આ અમારે પાછા છે ને ફૂલ મેથી વાળા. આ બીજો કંદોય બદલો હવે. ભજીયાના કારીગર સિવાય ભજીયા નો થાય હો. જો મસ્ત સડી ગયો છે હવે.
લે લ્યો. ચટણી નાખીને દેજો આમ.
પાપડ બાપડ કઈ ન કર્યા
પાપડ તો ખાવા જ તરત. હાલો પોહાણ ન આવ્યું પાપડનું.
હે તે
જરીક જરીક.
ઈ બંધ.